હેલો ફેમિલી, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગ વિડીયોને તમારા બધાનું સ્વાગત છે ભાઈ. અને જો મેડમ અહીંયા બેઠા છે ને, મેડમ કે હવે આવી ગઈ છે નવરાત્રી, બરાબર? તો કે મારે ચણીયા ચોલી જોઈએ કા કોકને ભાડે લેતા શું?
ચોલી તો જોઈએ ને લગન. ભાડે શું લે? ભાડા નવ ના ભાડા દેખો તો કેટલા રૂપિયા થાય.
એ વાત છે. તો ભાઈ મેં તો સરસ મજાનો આજે છે ને ટ્રાય કરતો હતો, મેં કીધું આ મને કેવું લાગે, બરાબર? ખાસ બધા કમેન્ટ કરીને કહેજો જો કેવું મસ્તનો મારો આમ જરાક લાગે ભાઈ, મસ્તનો. સાચું કે છે જોશના, મસ્ત લાગે કે નહીં?
કોકને એમ થાય કે આ ભણવા જાય કે એવા બધી લાગો વરરાજા જેવા.
એ તો બધે આપણો જમાનો હોય છે ભાઈ, કેમ કે આઠ નવ વર્ષ થઈ ગયા. પણ ખરેખર ભાઈ તમે બધા કમેન્ટ કરીને કીધું કેવું લાગે ને ભાઈ છે ને મને બહુ રમતા કે આવડતું નથી, એટલે મેડમ શીખવાડશે આજે છે ને ભાઈ, તારે મને શીખવાડશે.
એટલે બધાને છે ને તમે આખા નથી દેખાતા, એટલે હું તમને આખા બધાને બતાવી દઉં.
હા જો ભાઈ જોશના દેખાડો કેમ બાકી લાગુ ને હીરો, જો કેમ બાકી કમેન્ટ.
જો જો કેટલા સરસ ના લાગે છે. અને એને તો આમ ક્યાંક બહાર નીકળે ને તો કોક એમ કહે કે હાલો હવે આના માગા લઈને જઈએ. એટલે જોઈજો, કહેજો કોકને કે મારા લગ્ન થઈ ગયા, મારી ત્યાં છોકરો છે.
હા નહીં નહીં, તો નવરાત્રી નજીક આવી તો મસ્ત ને એક શોપિંગ કરી. જો ફ્લો મેટ્રિક માંથી છે ને અમે બેક સીટ મગાવી.
તો ભાવેશ ભાવેશ પાસેથી મેં ખર્ચો કરાવ્યો જો.
હા જો એક બેક સીટ મગાવી, પિલ્લો મગાવ્યા, ચાદર મગાવી. તો ચાલો હવે તમે તમને દેખાડીએ, બરાબર?
હા,
જોશના ક્યારથી છે ને ભાઈ ઘણા સમયથી છે ને આની એડ જોતી હતી.
અને આનું આનું જોતી હતી ને તો મારે છે ને મગાવવાની જ હતી, તો હું ક્યારની ભાવેશને કહેતી હતી તો ભાવેશ નતા મગાવી દેતા, ને ફાઇનલી જો મને મગાવી દીધું ને ઘરે આવી પણ ગયું, જોઈ લો.
તો ચાલો હવે છે ને એના વિશે તમને વાત કરું. તો ભાઈ બેડશીટ મસ્તનું પાથરી દીધું છે. અને જોશના તને બીજી એક વાત કરું કે આ હે ને ભાઈ વોટરપ્રૂફ આવે છે અને બેસ્ટમાંથી બેસ્ટ કાપડમાંથી આ બનાવવામાં આવ્યું છે, એટલે એકદમ સરસ મજાનું હે ને ભાઈ દેખાવમાં લુકમાં આવે ને. જો તને વિશ્વાસ ના આવતો હોય તો જો હું તને પાણીનો ગ્લાસ આપું તો જો ભાઈ તું નાખીને જો, પાણી ગમે એટલું નાખતું તારે ઢોર. જો ભાઈ તમને બતાવું, બરાબર? નાખ નાખ તું તારે નાખ, હજી નાખવું હોય તો નાખ. જો ભાઈ અત્યારે મેડમ પાણી નાખ્યું ને હવે તમને બતાવું, નીચે એક જરાય પણ છે ને ગાદલું ભીનું નહીં થયું હોય. જો જો જરાય પણ ક્યાંય પણ કાંઈ જો ભીનું થયું છે તો કેમ બાકી કેટલું સરસ મજાનું આ બેડશીટ આવે છે હે ને ભાઈ.
હા
આ રાત્રે હે ને બીજું મેડમ જો ક્યારે પણ આપણે બાળક નાના સૂતા હોય તો પેશાબ કે એવું કાંઈ પણ કરે ને તો ભાઈ સો એ સો ટકા વોટરપ્રૂફ આવે છે, એટલે આપણું ગાદલું જરાય બગડવા દેતું નથી. એટલે મસ્ત મજાનું બેડશીટ આવે છે. સાથે સાથે અમે છે ને આ પીલો મગાવ્યું છે, બરોબર? અને આ પીલોની ખાસ વાત તમને જણાવું ને ભાઈ, તો આમાં છે ને એલોવેરા જેલ એડ કરવામાં આવ્યું છે, એટલે છે ને આપણી ત્વચાને હાઇડ્રેટ રાખે છે. અને બીજી પ્લસ પોઈન્ટ એ છે જોશના કે આપણે ગમે ત્યારે સૂવું હોય ને તો જો ભાઈ આમાં છે ને અંદર રૂ આવે છે, એટલે આપણી ગરદન રહી જતી હોય ને તો જેવડું આપણે સાઇઝમાં કરવું હોય ને એવડું સાઇઝમાં જો આમાંથી રૂ આપણે કાઢી શકીએ છીએ અને પાછું જેટલું જોઈએ એટલું આપણે રાખી શકીએ છીએ. અને ભાઈ આ આટલું મસ્ત મજાનો હાવ સોફ્ટ રૂ આવે છે ને કે આપણે છે ને આમ મજા જ આવે સુવાનું, માથે હેઠે આમ રાખ્યું હોય તો આપણે ગરદનમાં પણ કંઈ ન થાય. અને જે પ્રમાણે આપણે ડોક રાખવી હોય, એડજસ્ટ કરવું હોય, બધી સાઇઝ પ્રમાણે આમાં છે ને બહુ મસ્ત મજાનું છે ને ફ્લો ફ્લો વાળાનું છે ને ભાઈ આ પીલો આવે છે.
અને બીજું જોશના કે આમાં છે ને જીવ જંતુ ધૂળ પર ગમે એ પણ છે ને આપણે ગાદલાને લાગવા દેતું નથી, એટલે બેસ્ટમાં બેસ્ટ આપણા માટે છે. આપણે શ્વાસ લેવા માટે પણ છે ને એકદમ બેસ્ટ છે આ. તો આ બેડશીટ તને કેવી લાગી?
બહુ જ સરસ હો.
અને જો ભાઈ તમારે બધાને પણ જો લેવી હોય ને, આ પીલો લેવું હોય, બેડશીટ લેવી હોય, કવર લેવું હોય, ગમે તે લેવું હોય ને, તો ડિસ્ક્રિપ્શનની અંદર અમે લિંક આપેલી છે, તેમાં જઈને તમે વધુ માહિતી મેળવી શકો છો. એમાં પ્રાઇસ લખ્યું છે, કેટલા કલર છે, કેવડી સાઇઝ છે, બધું મેં એમાં એડ કરી ગયેલ છે, બરાબર? તો તમે ગમે તે જોઈ શકો છો. ને જો આ હે ને ભાઈ એનું હે ને કવર હે, બરાબર? તો આ જો આ
હા, એટલે જો આમાં પણ જો આ રબર ને આવે ને એટલે જો જરા પણ વિખાતું.
અને બધી વસ્તુ છે ને ભાઈ આપણે મશીનમાં ધોઈ પણ શકીએ છીએ, બરાબર ને?
હા, કોટન નું આવે પણ આમાં કલર જાતો નથી.
આ કલર એ જાતો નથી અને પીલો પણ આપણે કવર રૂ કાઢીને સાફ સફાઈ જે કરવું એ કરી શકીએ.
ધોવું હોય તો ધોઈ શકીએ.
તો ભાઈ બધી માહિતી મસ્ત મજાની છે. અને ભાઈ આનું પેકેજિંગની વાત કરું તો જોરદાર પેકેજિંગ પણ લોકો આપે છે, બરાબર? તો ફટાફટ ભાઈ તમે બધા પણ મસ્ત મજાનું કોઈને ગિફ્ટ આપી શકો, બરાબર ને?
હા હા, તો અમે તો મગાવી લીધું, પણ તમારે મગાવવું હોય તો જલ્દી મગાવી લ્યો.
તમારા સગા વાલા. તો ભાઈ જો ફ્લો મેટ્રિક વાળાની બધી વસ્તુ મગાવેલી છે, તમારે બધાને પણ લેવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, તો વિઝિટ કરો અને પૂરી માહિતી તેમાં ત્યાં જઈને તમે જોઈ શકો છો.